વાવાઝોડાની આગાહીને લઈ ડુમ્મસ અને સુવાલી બીચ લોકો માટે બંધ રાખવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની આગાહીને લઈ સુરત પોલીસ કમિશનર દ્વારા સુરતમાં આવેલા ડુમ્મસ અને સુવાલી બીચ લોકો માટે બંધ કરાયા છે આગામી દિવસોમાં વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાવાનું છે જેને લઈ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં એક સાત જૂન સુધી ડુમસ બીચ અને સુવાલી બીચ વિસ્તારમાં લોકો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તે ઉપરાંત દરિયામાં માછીમારોને નહીં જવા માટે કહેવામાં આવ્યું છેલ્લા બે ત્રણ દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે દરિયાઓ ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા સુરત સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ એકથી સાત સુધીમાં દરિયાકિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે ચોક્કસ વેકેશન હોવાના લીધે બાળકો સાથે પરિવારજનો સ્વાભાવિક રીતે દરિયાકિનારે જતા હોય છે અને ઘણો મોટો વિસ્તાર આમાં આવરી લેવામાં આવ્યો છે પોલીસ અને પોલીસ સાથે સંકળાયે સંકળાયેલા જે પણ હોમગાર્ડ્સ છે એ બધાને ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે નાના નાના જે લોકો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને પોતાની રોજીરોટી કમાવા માટે આવતા હોય છે એમને પણ ખસેડી લેવામાં આવ્યા છે અને હાલમાં ત્યાં પેટ્રોલિંગ ચાલુ છે જેથી કોઈ ત્યાં નાહવા માટે ના જાય અને એમને કોઈ નુકસાન ના થાય